અત્યારે અહિયા બધા યુવાનો ને ખબર છે શું પરિસ્થિતિ હોય છે મૂળ વાત એ છે આપણે ત્રણ મુદ્દા લઈને આજે અહિયાં આવ્યા છીએ એક તો અમારા બાળકોને સારામાં સારું શિક્ષણ મળવું જોઈએ શિક્ષણ વ્યવસ્થા કથળતી જાય છે સુધારવા માટે થઈ આપણે જ લડવા અને ફરી એમાં તાલુકો રહી ગયા તો એના માટે રજૂઆત કરવા ગયા કે ભાઈ ઓક્ટોમ્બર માં નુકસાન થયું છે એનું વળતર મળવું જોઈએ એ વળતર ની રકમ ઉપર થી નક્કી થઈ ગઈ તો ગઈકાલ કોંગ્રેસ વાળા મેસેજ કર્યો કે વળતર હાટું જવું એટલે એ તો નક્કી કરી લીધું છે ગઈ એક મેસેજ વાયરલ કર્યો વળતર નથી મળતું આજથી સુધી ક્યાં ગયા હતા તમે ભાજપ વાળા એ ભેળા છે આખા તાલુકાની પથારી ફેરવી દીધી છે અમે આપણા યુવાનો અમે આપણા ખેડૂતો અમે માતાઓ બહેનો તમામ જે મોટી સંખ્યામાં દૂર દૂર સુધી ઊભા છે આપ તમામને હું એક નાના ભાઈ તરીકે વિનંતી કરવા આવ્યો છું કે હું મારી જિંદગી મેં કહ્યું છે કે ધાવડી માતાના સાક્ષી એ કહું છું મારી જિંદગી યુવાનો ખેડૂતો માટે જ્યાં સુધી ખેડૂતો બારમાં દાણામાંથી ન નીકળે જ્યાં સુધી આ વિસ્તારમાં સિંચાઈનું પાણી ન આવે ત્યાં સુધી રાજુ કરોપડા લોહી રેડી દેવાની તૈયારી સાથે મેદાનમાં આવ્યો છે તમને બધાની વિનંતી કરવા માટે પણ આવ્યો છું કે આવનાર સમયમાં આવા લોકોને ખાસ ઓળખી જજો મજબૂત યુવાનો ગામમાંથી આપજો અને જ્યારે જ્યારે પણ જરૂર પડે કે કોઈ અધિકારી હેરાન કરે છે ત્યારે તમારા અમારી ટીમને યાદ કરજો ગામ માટે કામ કરતા હશે આ યુવાનો હું દરેક ગામડે ગામડે એટલા માટે ટીમ બનાવવા માંગુ છું કે દસ વર્ષ પછી રાજુ કરવા હોય કે ન હોય પણ કોઈ નેતાની સાળ પકડીને ન ફરવું પડે એટલા યુવાનો તૈયાર વાત કરતી એક કરવા આવ્યા છીએ કે અહીંયા એવા બીજ રોપીને જવાનું છે કે આવનાર સમયમાં નેતા હોય કે ન હોય રાધુ કરપડા હોય કે ન હોય આપણો યુવાન ગાંધીનગરમાં સચિવાલયમાં જઈને પગ પછાડી અંગે એવા યુવાનોને તૈયાર કરવા અમે ચાપલુસી કરનારા બીજીબીસીના અધિકારી આવીને ખખડાવી જાય પોલીસ વાળા વળે નાનો એવો કેસ હોય કે ફલાણા ભાઈને ભલામણ કરાવો ફૂલેકા કાઢશું ખુબ બધાનો ઉત્સાહ છે અને હું એવું માનું છું કે મારા ઉપર ભગવાન ની કૃપા છે નહીંતર આટલો બધો પ્રેમ મને ક્યારેય ના મળે આટલો બધો પ્રેમ આ એક ભગવાનની કૃપા છે

કોણ છે રાજુ કરપડા શું કામ અધિકારીઓ મળે છે તો ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ પૂરી કર્યા પછી એલએલબી ભણો ને એલએલબી પૂરું કર્યા પછી કાયદાનું જ્ઞાન મેળવ્યું એટલે આજે તમામ અધિકારીઓ મોંઘા મોઢે સાંભળે છે હું એ છું છું હું એ છું છું કે માનપરમાંથી હોય કે ખાખરાળામાંથી હોય કે અહીંયા પલાહામાંથી હોય કે વગડિયામાંથી

કે આપણા બાળકો ખાખરાળામાંથી કેમ વધારે ને વધારે પાન પર કે પછી અહીંયા ગઢડા હોય દૂધ હોય ખાતડી હોય કે પછી ઉંબડા હોય કે ગઢાદ હોય આપણા બાળકો કેમ કરીને વધારે ભણે જેના પણ બાળકોને ભણાવવા છે અને કાંઈ પણ અડચણ ઊભી થાય છે તો ગમે ત્યારે મારો સંપર્ક કરજો બીજી વાત એ છે કે જ્યારે હાલ પહેલું મા કાર્ડનું નું કામ હોય તો મા કાર્ડ નીકળતા નથી આ ખૂબ ફરિયાદો આવે છે

રાહ જોવે પંદર દી મા કાર્ડ લઈને આવો તા તો આ માં ટાઈમ થઈ ગયો હોય એટલે જયારે જયારે પણ એક મા કાર્ડ વાળું કિશોરભાઈ અને આપડી ટીમ જયારે નવગણભાઈ પણ જરૂર પડે અમારી ટીમ ની છે અને એનાથી વિશેષ જરૂર પડશે તો હું ટાઈમ લાઈન થી હાજર થઈ જાય આપણા લોકો ને ક્યાંય પણ નાની મોટી અગવડ તકલીફ ઊભી થતી હોય મા કાર્ડ નો પ્રશ્ન આમ આખા ગુજરાત માં અત્યારે વિકટ બનતો જાય છે

જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જેટલા પણ કામ કરવામાં આવે છે એના માટે તમારે મારી યારે ખંભે ખંભો આપીને ઉભું રહેવું પડશે પછી તમારી હામું કોઈ જોવે અને આ કાટે તો અમારી ધીરે છે તાલ બનીને ઊભા ઉભા રહેવાની હામાને એમના ઘરે મોકલી દેવાની અહીંયા તમામ લોકોને ફરી ફરી વાર એ વિનંતી કરીશ કે આપણા સંતાનો વધુમાં વધુ ભણે ક્યાંય પણ અટકાય તો અમારી ટીમનો સંપર્ક કરજો વધુમાં વધુ આપણા બાળકો ભણે એ પ્રયત્ન કરજો આવનાર સમયમાં સિંચાઈના પાણી મુદ્દે જે આપણી લડાઈ છે આ લડાઈ મૂળી હોય થાનગઢ હોય ચોટીલા હોય કે પછી સાયલા તમામ ખેડૂતોની એક અપેક્ષા છે કે રાજુ કરપડા અમારી માટે લડશે રાજુ કરપડા અમારે અહીં પાણી લાવવા માટે લડશે તાવડીમાં ને ચરણોમાં પ્રાર્થના આજે કરી છે

અમને પ્રધાનમંત્રી આવાસ યોજના મુજબ જેટલા પણ ખરેખર માંગણી છે એ મુજબના મકાનો દસ ટકા માત્ર મળે છે આવું શા માટે થાય છે આવું એટલે થાય છે કે સત્તામાં બેઠેલા લોકો આપણી માટે અવાજ ઉઠાવતા નથી અહીંયાથી જ એના મત આપણે કઈ ફરીવાર ગામમાં આવતા નથી અને જ્યારે ગામમાં આવે છે તો એક મરણ થઈ ગયું હોય ત્યાં ખરખરો કરીને વયા જાય કામની વાત તો કરો

મારે પણ જોવું છે મારા ખેડૂત અને મજદૂરો પ્રેમ મારી સાથે કેટલો છે આવનાર સમયમાં જો ગામડે ગામડે સિંચાઈ નું પાણી નહીં પહોંચે તો આ સત્તામાં બેઠેલા લોકોની ખુરશીના ના ગોલી નાખવાની ગયા

મને ખબર નથી પણ આજે તમારો પ્રેમ જોઈને એ ખબર છે જે દિવસે મને અંદર કરવામાં આવ્યો છોડ્યો તે દિવસે બે ત્રણ હજાર ખેડૂતો ત્યાં ઉભા

કે રાજુભાઈ તાલુકા પંચાયત ની ચૂંટણી માં તું એકલો નથી અમે લોકો તમારી સાથે છીએ અમારા બાળકો તારી સાથે છે અમે ખેડૂતો સાથે છીએ મજદૂરો સાથે છીએ ગમે તેવડા તહ્રહ માં તમે ગુદી પડ્યા હોય તમને ડૂબવા નઈ દઈએ વ્યક્તિ તરીકે 不忙。